હવે આપણે આવીએ તમારી આ મૂવીના captain of the ship.
Yes.
Hmm.
Gujarat Gujarati મેટ્રીમનીમાં તમારા બંનેના નાના નાના રોલ હતા, રાઈટ?
યસ.
એટલે કેવી રીતના મૂવી મળી તમને, તત્સત?
રિલીઝ થઈને એના પંદર વીસ, ના ના, મહિના દોઢ મહિના પછી પ્રીત સરનો પાછો ફોન આવ્યો હતો કે ભાઈ, રેડી હો જાઓ, કુછ ઓર હૈ.
હમ. અચ્છા.
અને પ્રીત માટે તો એટલું બહુ ક્લિયર છે મારું કે when whenever he'll call, I હું હા જ પાડવાનો છું સાંભળ્યા વગર, કારણ કે he gave me an opportunity when ત્યારે મારી પાસે કામ નહોતું, ત્યારે he gave me The Great Gujarati Matrimony.
હમ hmm
So એમનો ક્યારે બી કોઈ બી રોલ માટે ફોન આવે તો એમ પહેલો જવાબ મારો યસ જ હોવાનો છે. સો એ જ થયું કે હમ લોગ શૂટ કર રહે, મેં કીધું ઓકે, ડન.
હમ હમ
જે પછી પ્રોસેસ થઈ એ થઈ ગઈ. So for me, whenever he calls me for work, it's a yes.
hmm
Vanilla ice cream જોયું હતું ને ત્યારે મનમાં વિચાર્યું હતું કે કરવું જ પડશે અને કરવું જ જોઈએ.
હમ આમની સાથે કામ કરવું છે. <laughs>
અને એ ખાલી મારો નહીં, I think ઘણા બધાનો થોટ રહ્યો હશે પ્રીમિયરમાં બેઠા બેઠા જ.
યસ.
જ્યારે પછી તમે વેનીલા આઈસ્ક્રીમ જેવી ફિલ્મ જુઓ તો પહેલી વસ્તુ તો એ જ હોય યાર કે ડિરેક્ટર, ડીઓપી અને ઓફકોર્સ the Producers અને મ્યુઝિક, એ તો મારો હસબન્ડ છે, બટ યસ.
hmm.